નમસ્કાર. આજે આપણે ૐ તત્વ શું છે, તેના ઉચ્ચારણમાં ધ્યાન રાખવાની બાબતો અને તેનાથી થતા ફાયદા જાણીશું. ૐ એ પરમાત્માનું એકાક્ષરી નામ છે. ઓમને ત્રણ મુખ્ય અવસ્થાઓ દર્શાવતું માનવામાં આવે છે: અ, ઉ અને મ. અ બ્રહ્મા, સૃષ્ટિના સર્જક; ઉ વિષ્ણુ, પાલનહાર; મ મહાદેવ, સંહારક. આ ત્રણ તત્વ સાથે જોડાયેલું છે. પશ્ચાત તેના ઉપર ચંદ્રબિંદુ હોય છે, જે તુર્ય અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. ચાર અવસ્થાઓ છે: જાગ્રત, જ્યાં આપણે જાગ્રત હોઈએ; સ્વપ્ન, જ્યાં આપણે સપનાઓ જોઈએ; સુષુપ્તિ, જ્યાં ઊંઘમાં પણ એક ચેતન અવસ્થા હોય; તુર્ય, જ્યાં તત્વજ્ઞાન પૂર્ણ થાય અને આત્મા પરમાત્મામાં લીન થાય. ઓમકાર એ ત્રણ અવસ્થાઓ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિને પસાર કરીને તુર્ય સ્થિતિ સુધી લઈ જાય છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો સંપૂર્ણ બ્રહ્માંડ એક નાદ છે. જેમ સૃષ્ટિમાં અનેક ધ્વનિઓ છે, એમ બ્રહ્માંડમાં પણ એક દિવ્ય નાદ છે, જેને અનાહત નાદ કહે છે. એ અવાજ ઓમના રૂપમાં પ્રગટ થાય છે. આપણે આપણા સાધનાથી એ અવાજ સાંભળી શકતા નથી, કારણ કે આપણા કાનની સાંભળવાની ક્ષમતા મર્યાદિત છે. જેમ અલ્ટ્રાસાઉન્ડ અથવા ઇન્ફ્રારેડ તરંગો છે, તેમ બ્રહ્માંડમાં એક દિવ્ય નાદ સતત પ્રવાહી રહ્યો છે. ૐ એ બ્રહ્માંડનું પરમ તત્વ છે, પરમાત્માનું સર્વોચ્ચ નામ છે. તેથી જ ગીતા, ઉપનિષદ અને બધા જ વેદોમાં ઓમને સર્વોત્તમ સ્થાન આપવામાં આવ્યું છે. ઓમકારના જાપ માટે પ્રભુની તસવીર સામે રાખવાની જરૂર નથી પડતી, તો સાથે જ દીવો, ધૂપ કે અગરબત્તી પ્રગટાવવાની પણ જરૂર નથી પડતી. પણ તેમ છતાં સાધક જમીન પર આસન પાથરીને ઓમકારનું ઉચ્ચારણ કરે તે ઈચ્છનીય છે. ક્યારેય પલંગ કે સોફા પર બેસીને ઓમનો જાપ ન કરવો, પરંતુ બેસી શકવા અસમર્થ હોય તેવો સાધક સૂતા સૂતા ઓમનું ઉચ્ચારણ કરી શકે છે. 5, 7, 11, 21 કે 31ની સંખ્યામાં ઓમના જાપથી વિશેષ લાભની પ્રાપ્તિની માન્યતા છે. આ જાપ માટે સાધક માળાનો પ્રયોગ પણ કરી શકે છે. જાપ પૂર્ણ થયા બાદ શક્ય હોય તો સાધકે 2 મિનિટ ધ્યાન લગાવવું. તેનાથી ચિત્તને પરમ શાંતિની અનુભૂતિ થશે. યોગ દર્શનના કર્તા પતંજલિએ ઓમકારની મહત્તા વર્ણવતા કહ્યું છે, તસ્ય વાચક પ્રણવઃ, એટલે કે પરમાત્માનું વાચક જ ઓમકાર છે. પરમાત્મા સ્વયં ઓમકાર છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે ઓમિત્યેકાક્ષરમ બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજન દેહમ સ યાતિ પરમાંગતિમ. એટલે કે જે પુરુષ ૐ અક્ષરરૂપ બ્રહ્મનું ઉચ્ચારણ કરતા અને તેના અર્થ સ્વરૂપ પરમાત્માના નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતા શરીર ત્યાગ કરે છે, તે પુરુષ પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. એટલે કે જીવન પર્યંત ભોગની અને અંતિમ ક્ષણે ઓમકારનો જાપ મોક્ષની ગતિએ લઈ જાય છે.
ૐ જાપના ફાયદા: મનને શાંત કરે છે, તણાવ અને ચિંતા ઘટાડે છે, ધ્યાન અને એકાગ્રતા સુધારે છે, લાગણીઓને સંતુલિત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, ઊંઘની ગુણવત્તા સુધારે છે, સકારાત્મક ઉર્જા અને આભાને વેગ આપે છે, સર્જનાત્મકતા અને કલ્પનાને વધારે છે. ૐ ૐ ૐ.